સરકારી હોસ્પિટલમાં હવે કેસ કઢાવવા માટે આભા લિંક ડાઉનલોડ કરવાની પ્રોસિજરને આમ આદમી પાર્ટીના નેતા વિનોદ પરમારે વખોડી કાઢી છે.
નમસ્કાર, હું Vinod Parmar, Gujarat State President, Hospital Care Committee, Aam Aadmi Party. આજે આ વિડીયો બનાવવાનું કારણ એક જ હતું કે આજે ખરેખર બહુ દુઃખદ ઘટનાઓ હવે બની રહી છે આપણા ગુજરાતમાં. ગુજરાતમાં ખાસ કરીને એટલા માટે કહીશ કે આ ગવર્મેન્ટ શું ધાર્યું છે એ જ ખબર પડતી નથી. આરોગ્ય વિભાગમાં પણ અત્યારે ઝોલમ ઝોલ લોલમ લોલ ચાલુ કરી દીધું છે. હવે એમની પાસે ડેટા એકત્રિત કરવા માટે નવા નવા કિમિયાઓ કરતા હોય છે. એમાં એક કિમિયો આજે એવું કર્યું છે કે સિવિલ હોસ્પિટલ કે કોઈપણ સરકારી હોસ્પિટલમાં કોઈ ગરીબ દર્દી જાય છે કે જેની જોડે ખાવાના પણ પૈસા ના હોય, એવા જોડે સ્માર્ટફોન હોય જ નહીં, સ્વાભાવિક છે. એ લોકોને એવું કહેવાય કે તમે આભાની લિંક તમારામાં એડ કરો, આભા લિંક સાથે તમે જોઈન્ટ થાઓ તો જ અમે કેસ પેપર કાઢીશું, અને કેસ પેપરના પણ 5 રૂપિયા. શું આ યોગ્ય છે? ગુજરાતની જનતાને આ લોકોએ શું સમજી રાખી છે એ જ ખબર નથી પડતી. આ ભાજપ સરકારે તો ખરેખર દરેક જગ્યાએ એક તો કોન્ટ્રાક્ટ સિસ્ટમે ઘુસાડી દીધી છે અને દરેક હોસ્પિટલમાં નવા નવા એવા કિમિયા કરે છે. આ કાર્ડ સિસ્ટમો લાવી દીધી, મા કાર્ડ ને આ કાર્ડ ને તે કાર્ડ, બરાબર. આ પહેલાં કંઈ હતું જ નહીં. આ ભાજપ સરકારે ખરેખર આ બધા પ્રોપરગંડાના ધંધા ચાલુ કર્યા છે. એક પ્રકારની એક ઇન્સ્યોરન્સ સ્કીમો છે કે જે એમના મળતિયાને જ લાભ મળતા હોય છે. એટલે આ તાત્કાલિક જો ધોરણે બંધ કરવામાં નહીં આવે આ બધા નાટકો, આભા કાર્ડ સાથે લિંક કરો ને આ કરો ને તે કરો, એ બધું બંધ કરવામાં નહીં આવે ને તો ટૂંક સમયમાં અમે આમ આદમી પાર્ટી હોસ્પિટલ કેર કમિટી તમને સચિવાલય પણ ઘેરીશું અને ગાંધીજીના માર્ગે અમે આંદોલન કરવા તૈયાર છીએ. એની લાગતા વળગતા નોંધ લેવા વિનંતી.